જે મહેમાન આવ્યા ને એને ગડબડ ગોટા. અરે અરે,
નજર લાગી કીની લાગી ખબર?
કોની?
હીરવાની.
ઓ હા, કેમ છે દગો? હા હા, ઓય એમ થાય હું.
સારું નથી બોલા. રૂપિયો રૂપિયો છે, રૂપિયો.
હા, હું જઈ.
આલી આઈ જાય બંસી, મુન મયુર જાય હો. એ જોવાનું ભૂલાય નહીં.
કાશ તમે પણ લકી હોઈ શકો.
Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ.
તો ભાઈ અત્યારે અમે આવ્યા છીએ જુનાગઢ અને કાલે તમને કીધું હતું એવી રીતના કે એક દિવસ જવાનું છે વચ્ચે.
યસ
તો ભાઈ નીકળી ગયા છે અમે લોકો. અહીંયા જુનાગઢ આવ્યા હતા. શું કામ મેં તમને કીધું હતું કે ભાઈ એક પ્રમોશન હતું, તો સ્પેશિયલ સ્પેશિયલ બામણવાળાથી અહીંયા આવ્યા જુનાગઢ.
યસ, બામાવાળાથી આવવું પડ્યું સ્પેશિયલ,
તો કરીએ
અને પાછા સાંજે જ નીકળી જવાના છે.
હમ તો જઈ આવીએ અને પહેલાં ત્યાં કરી લઈએ પ્રમોશન. અને શું કહેવાય કે ત્યાંથી પછી હવે બધા માટે એક જોરદાર ઓફર છે, સ્પેશિયલી જેટલા પણ લોકોએ જીજે ફાઈવમાંથી ખરીદી કરેલી છે કે ભાઈ વરરાજાના ઓર્ડર બુક કરેલા છે, તો રીલ્સ જોવાનું ભૂલતા નહીં.
ખરીદી કરી હોય.
બહુ મોટી ઓફર છે બધા માટે, તો ઇન્સ્ટામાં આવી જશે, તો એ જોવાનું ભૂલાય નહીં.
યસ, અને કાશ તમે પણ લકી હોઈ શકો.
હમ ત્યાં લકી વિનર ચૂઝ કરવામાં આવશે. બધું હું ડિટેલમાં કહીશ, પણ એના માટે તમારે ઇન્સ્ટાગ્રામમાં જઈને રીલ્સ જોવી પડશે અને યુટ્યુબમાં પણ અમે શોર્ટ વિડીયો મૂકી દઈશું.
યસ
અને ભાઈ દર્શિકા અહીંયા છે, તમને બધાને ખબર જ હશે. મેં વાત કરી હતી કે એક્ઝામ દેવા આવવાની ને મારે થયું એવું કે મારે બામણવાડા જવાનું થયું ને એને અહીંયા, એટલે અમને મળી નથી કારણ કે એ પાંચ વાગે છૂટે પેપર દેવા ગઈ હતી.
યસ, પાંચ
પેપર તો એ કેવા દેતી હોય, હવે જોઈએ, કારણ કે બહુ હમ એટલે શું કહેવાય કે વાંધો ન આવે પણ કોમર્સમાં તો એટલો બધો.
આગલી દી તો લગ્નમાં હતી મામા છોકરાના.
તો જોઈએ હવે એને પણ મળશું હમણાં. પહેલાં અમે પહેલાં પ્રમોશન કરી આવીએ.
યસ,
અને જુનાગઢના રસ્તાઓ ખરેખર,
સારા જ છે, ક્યારેક ખરાબ આવે. અને
અને આ પહેલી વાર અહીંયા ફાટક બંધ નથી, બાકી અહીંથી અમે નીકળીએ ત્યારે ફાટક બંધ હોય હોય ને હોય જ.
અને એને ફ્રી પિન મારવાનું ભૂલાય નહીં, કારણ કા દર્શિકાનું.
હમ મયુરનું તો કામ જ છે, તમને બધાને હવે તો ખબર પડી જ ગઈ હશે કે મયુરનું કામ જ છે પિન મારવાનું.
ભાઈ દિયા ગુંદા લેવા આવે જો હમણાં.
હું દિયા કે મૂડલેસ આવું
દિયાને મૂડ નથી,
હોમવર્ક બાકી ફિઝિક્સ.
હોમવર્ક બાકી છે ફિઝિક્સ નું કંઈક.
દિયા તારી ફ્રેન્ડ આવી દકુ ને તું જતી નથી. ફોન કર્યો તો આવ્યો તો કાલ
હાય દિયા, એ
એમાં નહીં હમાય ભાઈ.
દિયાના જો કેટલા બધા હે ના ગુંદા ઓર્ગેનિક. દિયા હને ઓર્ગેનિક ગુંદા.
હાલો જવા દે, આઈ જા બંસી, મુન મયુર જાય હો. હા, કાલે પોગી જાજો.
હા, કોકની ગાડીઓ હોય ને હું બેહી જાવ તમે.
કોકના ભાઠામાં બેસી જાય, ગાડી નહીં ભાઠું.
હા હા, કોક કોઈને કેતી નહીં, ભાઠું વારી થાતી. હા, આઈ
જી ભાઠું અમને બહુ લાગે. આયા જ બેહીન મામા.
અરે અરે, બધા વેકેશન કરે નદિયા ભણે બહુ કરી.
કઈ વાંધો ન, અમે બહુ મજા અમે બહુ મજા કરીએ સ્કૂલે, મજા જ કરીએ.
અરે પણ કેવી બાવાળા જલસા આવે. ભાનાબેન ની આવ્યા તા, તને થોડી કેવાય.
કઈ કઈ નતા આવ્યા, ખોટી રે.
અરે અરે, ભણો ભણો છોકરાઓ, ભણજો.
એ બહુ ભણશું
શું હાલે બાકી?
જ બસ.
ગુંદાનો સંભારો ખાય, નિશાળે લેતી જજે હો.
નિશાળ ના, એ નિશાળ ન કહેવાય, સ્કૂલ કહેવાય.
આ સ્કૂલ વળી તમારી અહીંયા આજકાલ વળી સે સેમ શાળા નહીં
તમારે જેમ સીમ શાળા નથી ને, તો
ખરેખર હો. સ્કૂલે લેતી જજે,
સ્કૂલે નથી ખાતા અમે એવો એટલો હેવી ના કડકડિયા મને ભાવતા જ નથી.
કડકડીયો કડકડીયો ખાજે તો કઈ નહીં.
આ કેમ બંધ? રૂપિયો રૂપિયો છે, રૂપિયો આલી આગળ હતો, આગળ
હા, હું જઈ એવો માં બંસી જો
આગળ હતો. અત્યારે લોકો મારવા માંડ્યા.
આ રૂપિયો દઈ મને.
તો રૂપિયા દિયા તો રૂપિયા વાળી રહી ને પહેલેથી.
હા, બહુ બહુ ભાઈ.
ઈમારે ઈમાં ઈમાર નો કહેવાય ને ભાઈ રે, એટલે ગોવિંદભાઈ ને એમ નો કહેવાય.
ઓ તો ભાઈ, અમે જે કામ હતું એ કરીને પ્રમોશન કરીને આવી ગયા છે ઘરે.
ઓ ભાઈ ભાઈ.
અને ઘરે આવતા જ અમને વંદુ સામે મળી અને ત્યાં શું લેતી હતી ખબર? હાય વંદુ, મજામાં?
હાય.
એ શું લેતી ખબર? લીંબુ. મેં કીધું લીંબુ કાં લે? તો કે આપણે ઘરે જે મહેમાન આવ્યા ને એને ગડબડ ગોટા, પછી શું બીજું બંસી કહેવાય?
કઈ નહીં, એને મજા નથી.
હા, એટલે મજા નથી પણ ગોટા હોય પડા તડકાના, જુનાગઢના તડકા એવા રહ્યા ને. કેમ છે તકો? હા હા,
સારું છે.
સારું નથી, બોલાતું નથી, તો એને દવા નથી લેવી તોય
ઓ બોલાતું નથી. નહીં, એવું છે કે માણાવદરની દવા જ જોહે
હું કોઈની દવા જ નથી.
નહીં, એટલે આમ થાય હું
એમને
ઘણું થાય.
તો તાવ આવી ગયો,
લગન ભારી પડી ગઈ.
લગન પછી એક્ઝામનું ટેન્શન મેન તો.
ના
હા
હા, પણ અમારે આખો તડકો તમે એક્ઝામમાં જ માથે આવે. એક વાગ્યાનું થાય, પાંચ વાગે આવી.
હા, એવું હોય તો એવું હોય તો સરને કહેવાય પેપર દઈ જાય, ના હાલે એવું કઈ.
હા, લઈ જાજો હમણાં બધા.
હા, તોય નથી ને બોલાતોય નથી. અરે બહુ કરી દકુ. અને દર્શિકા એને ઘણું બધું ભાવે છે, એની ફ્રીજમાં કેટલું બધું ફ્રૂટ લઈ રાખ્યું અમારા માટે, પણ અમને નથી ભાવતું. સાકો ટેટી છે અને એ સુધારેલ રાખે. વાહ દકુ, અમારા માટે રાખી.
અમારું જ નહીં હું.
નજર લાગી ગઈ કે ટકુ ને અહીંયા સ્પેશિયલી એ બધી વસ્તુ એને મન ગમતી વસ્તુ ખાઈ શકે, બરાબર?
અરે અરે, યસ,
ના, ન્યા તો હવે આવતું, ન્યાય આ બધું આવતું પણ લઈ.
કારણ કે બે જ છે નહીં, પણ અહીંયા બે જ છે, બરાબર? તો હું બધી વસ્તુ ખાવાનું પણ બિચારીને એવું થઈ ગયું કે કઈ ખાઈ શકવાની નથી. દખવા નજર લાગી.
અરે અરે,
કીની લાગી ખબર?
કોની?
હીરવાની.
ઓ મેન ઈ છે કલાકાર આમાં. બાકી હા આવું ન હોય. હવે તો સારું હે કે હાલ બતાય એવી.
હું ઈ તો દવા લઈ આવ આમાં.
હા, તડકા ભારે પડ્યા. બીજું હું
લે, હું કી દવા કરું?
વાંધો
હા,
શું હાલે બાકી?
સેવા કરજે દકુની.
હા, આ શું લે વાત
અમે તો
એમાં ચોલી બામણવાળા લઈ જવાનું છે, મોકલાવાનું છે.
એવું છે. સારું ચાલો, તો અમે નીકળીએ હવે બામાવાડા જવા માટે. અમારું કામ પૂરું થઈ ગયું અને અમારે રોકાવાનું જુનાગઢ નથી. કા કે રોકાવું તો જવું? ચાલો તો નીકળીએ. કેવી મજા આવી જીજે ફાઈવમાં?
બહુ જ.
સારું ચાલો તો કહું.
નેક્સ્ટ વિડીયોમાં અમને અમે ઓફર કહેશું કે શું ઓફર હતી.
યસ, સો ટકા.
ડ્રોમાં શું મળવાનું છે જો આગળ. હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? તો મેં તો મારી લાઈફમાં પહેલી વાર સાંભળ્યું છે કે કોઈ કંપની પોતાના ગ્રાહકો માટે આવી જોરદાર ઓફર લઈને આવ્યું છે અને એ છે જીજા ફેશન બાય જીજે ફાઈવ. તો એક નાની એવી દુકાનથી શરૂઆત કરીને આજે પંદર જેટલા શોરૂમ ધરાવે છે અને આમને આજે પૂરા થયા છે દસ વર્ષ. તો એમના ગ્રાહકો માટે, એટલે કે તમારા બધા માટે જીજે ફાઈવ ફેશન જુનાગઢ લઈને આવ્યું છે ધમાકેદાર ઓફર. તો ચલો જણાવું કે ઓફર શું છે.
તો ભાઈ, સાંભળો ઓફર.
તો જે પણ વરરાજા હોય, તારીખ એક સાત બે હજાર ચોવીસથી લઈને એકત્રીસ પાંચ બે હજાર પચીસ સુધીમાં જીજા ફેશનની કોઈ પણ બ્રાન્ચમાં જો બુકિંગ કરાવેલું હશે તો એવા ગ્રાહકો માટે થશે લકી ડ્રો. ક્યારે? તો કે એક છ બે હજાર પચીસના રોજ એમના ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર આ લકી ડ્રો થવાની છે. અને ડ્રોમાં શું મળવાનું છે જો આગળ. આ લકી ડ્રોમાં સિલેક્ટ થયેલી એકસો પચાસ વ્યક્તિઓને મળશે કપલમાં રંગીલા રાજસ્થાનની એક યાદગાર મસ્તી ભરેલી ટ્રીપ. હા, સાચું જ સાંભળ્યું, રાજસ્થાનની જોરદાર ટ્રીપ. તો આગામી મહિનાઓમાં જેમના પણ મેરેજ નજીક આવે છે તો તેઓ લોકો પોતાનું બુકિંગ જીજા ફેશન બાય જીજે ફાઈવમાં આવીને જલ્દીથી બુક કરાવો અને હા, ઓફરનો લાભ લેવાનું ભૂલશો નહીં. અને હા, આ રીલ્સ જેમના પણ મેરેજ નજીકમાં આવે છે તેવા તમારા ફ્રેન્ડ્સને મોકલવાનું ભૂલતા નહીં. અને આ ઓફર તમને કેવી લાગી એકવાર નીચે કમેન્ટ કરો અને જીજે ફાઈવ તમારા માટે હવે કેવી ઓફર્સ લઈ આવી શકે એ પણ નીચે કમેન્ટ કરો.
તો ભાઈ રાહ શેની જુઓ તમે?